ઘોરવાતું હોય.
વાડિયા ક્યાંક મરીને જા આમ સમસાન વયો તો જા. કઈ ખબર નહીં.
એટલે હું થયું?
એટલે તું હાવ ખ્યાલ બારું છે તારા બધું.
હું પણ
એટલે શું કરવું?
એટલે હું તમને થયું એ કઈ ખબર પડતી નહીં.
કયો એને હું છું?
પાવડર ની બાસ આવતી એક.
ટેપુ, તું કહેતો તો ને હું ઠેલીઓ લઈ લઉં છું.
અરે ધીમે આવે મજો નો હાવ હમતી ના હો. કાંઈ જો કાળો.
ખાવું થાય તું.
ભલા માણા તમે સીધા એમ કહો કે હાલો રોહિત થેલીઓ માલની લેવા છે.
શેઠિયા.
એ કે હું માવો ખાને માવો ખાવાનું કીધું ને આવો
પણ એને ક્યાં બે મોકલે આ મજૂર ને?
તમે પણ દરેક બટલા કઈ ચોકા ન લ્યો હવે.
એ અમાર ડ્રીમ લાગી ને રશિયન થી બહાર લાવી ભલા માણા ચાર રૂમ
એટલે હોય રશિયાની.
રશિયન ની.
એટલે આ પણ શું હામું ન જોય તો તેને
બાપુ તમારે બધાને આયા તો તમારે કુટુંબ ભેગું કરીને જોવા આવવું પડે.
દર્શન દર્શન કરવા પડે.
હા, અને આ બધામાં ચાર ચાર રૂમ માં એસી ફીટ કરાવીને ગમે એ રૂમ માં જાવ તમે. હે હા,
કાલિયા હજાર હજાર વર્ષ બીજો ઠોક્યો છે.
ઠોક્યો છે કાર્યા.
હોય નહીં,
હા, મઠે પૂનમી ને બે જગ્યા છે ને.
આ કોઈને હજાર હજાર ઠોક્યા બીજા.
હા, હાલે તોય કાર્ય તું દઈ દીધી.
એક છોકરો છે ને તારે બે હજાર દેવા પડશે.
હોય નહીં તો જ મરાણા
હા, એક છોકરો હે ને તો બે હજાર દઈ દીધી.
તો બે
એટલે શી ના એમ
આ પૂરું નથી એના કામના
પૈસા ઘટે છે.
પૈસા ઘટા મઠે.
પૈસા ઘટે
આપણા
કયા ગામના?
માથે માથે છે.
મઢના
હા
આપણા મઠના. એટલે આ બુઘરાણું કર્યા કર કરો તમ તારે.
મારી નાખ્યો
ઓલા મટે નહીં આવતા અડતા ખબર છે?
એટલે ના કોઈ જાય છે જાય છે જાય છે જાતા.
એ છે ખબર, એક હજાર દીધા ને એટલે પાછા એક હજાર દઈ ગયો હવે.
હમ હા, કારણ કે આને કઈ છોકરા બોકરાને દેવા નથી.
દેવાના
વાય જાય.
એટલે અમારે શું નકરે
આને કેટલા દેવાના થશે?
રળન દીધા
એને એને તો ક્યાં એક છોકરો ઊંચો છે ને,
અરે ધીરભાઈ ને હંધાઈ થઈને ભેગા છે બધા.
એને એક ધીરા કાકાના, એક ધીરા, આ બેના,
આ બેને નહીં, આ બે ના દેવાના.
અને એક
હા, એક આમ છોકરો.
હાલ લઈ
ચાર ચાર હજાર ચાર હજાર.
બે કામ કઈ
એટલે એ એવું એટલે શું છે અહીંયા?
એટલે આ બધા હું આમ નામ રહેવાનું હાથ આઠ દી.
હા, ચાર હજાર દેવા પડશે. ચાર કાલિયાને
એટલે રોજ
એમને એક તો મેં ઓલા ગોડા ઉધડું રાખ્યો હતી ને બદલે ફરી ઓફ કરી દીધું તો આપડે
કાલ એક કરો, એક બાપો અને બે છોકરા હોય ચોખા.
હો અમકા. તો એ ઉધડું રાખ્યું હતું કે તો આને ક્યાં કાપવા મઢનું છે, તો દાડે લીધી હોય વ્યાજબી ભાવે કરી હજાર હજાર પછી કાપ.
હે
ડામ લાગ્યો.
થોડીક જાજી લેવી હતી ને.
એટલે એ આપણે ઉધડમાં માપ કરી લીધું હોત ને તો ન વાંધો આવતો.
હા, તો આમ આવી જાય. ભાવ.
સાવ સાત આઠ દસ હજાર.
ઈ કેટલા કાળો થાય તમારે
હા, અમારે ને પણ ગણી લે ને તારી નજર સામે જ છે.
કાળો તારો.
એટલે અમારે ડટો થાય પૈસાનો સીધો. ઢીલું કરજે એટલા.
બે પચીસ હજાર મળી જાય.
પેલા તમારે ભરવા પડે પાછા. પેલા તમારે ભરવા પડે પઢિયાર છે.
એ એને પણ પાંચસો પાંચસો લ્યો, પાંચ નાખે કે પાંચસો મૂકો અહીંયા.
તો હતા.
કાલે હવે બધા છે ને વીસ પચીસ હજાર થઈ જતા છે હો. બધા ભાઈઓ છોકરા બે બધા થઈ.
હા.
એમ તો ડટો જોઈએ પૈસાનો.
એ ફૂલા વાળાના શાળા પછી અમારે ઉતરશે. બે પાંચ વર્ષ કે હજાર હજાર મૂકી ઉઘરાણું કરવું પડે.
આ કેમ પાછો ટીડડી નો પાવડર ને બાસ કેમ પાછી આવવા મને?
એટલે વાલ ખોલ્યો હોય છે હું ઝીણીએ પાછો. હા,
આપણે ઘડીક આવવું નથી.
બે ભાન કરશે આ.
એટલે ના ના, એટલે એ આ ખૂણા ઓલો પાવડર જરીક હતો ને એ ઓલો થયો હતો.
હમ.
પણ હું ઘડીક એટલે નથી આવતી, તું ઘડીક ની માં ઠોકે.
એટલે નથી ભાઈ.